નિચોડ કરી એનો સાર કાઢી અને સુત પૌરાણિક છે શૌનકાદિ ઋષિઓ આગળ એ શિવ મહાપુરાણનું મહાત્મ્યનું કથન કરતા કહે છે કે જે શિવ મહાપુરાણની કથા એ મુખ્યત્વે કામ, ક્રોધ અને લોભ એનો નાશ કરે છે. કામ, ક્રોધ અને લોભ એટલે શું? શાસ્ત્ર પ્રમાણ આપતા કહે છે કે આ જે ત્રણ છે, કામ, ક્રોધ અને લોભ, એને નરકના દ્વાર કહેવામાં આવ્યા છે. શ્રીમદ ભગવદ્ ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સંબોધતા કહે છે કે હે અર્જુન, હે પાર્થ, હે સખા, ત્રિવિધમ નરકસ્યેદમ દ્વારમ નાશનમાત્મનઃ કામઃ ક્રોધસ્તથા લોભ તસ્માદેતત્રયં ત્યજેત. કે ત્રણ નરકના દ્વાર કયા? તો કે કામ, ક્રોધ અને લોભ એ નરકના દ્વાર છે, માટે એનો ત્યાગ કરો. અને ત્યાગ કરવા માટે સુત પૌરાણિક શૌનકાદિ ઋષિઓને કહે છે કે આવી કથામાં જ્યારે આપણે બેસીએ ત્યારે એ સંપૂર્ણ ત્રિવિધ જે દોષ છે એ નાશ થઈ જાય છે. લોભને શાસ્ત્રમાં હિરણ્યકશિપુને હિરણ્યાક્ષ કહેવામાં આવે છે. કામને શાસ્ત્રમાં રાવણ અને કુંભકર્ણ કહેવામાં આવે છે અને ક્રોધને દંતવક્ત્ર અને શિશુપાલ કહેવામાં આવે છે. રાવણ અને કુંભકર્ણને મારવા માટે પ્રભુ શ્રી રામ પ્રગટ થયા. શિશુપાલ અને દંતવક્ત્રને મારવા માટે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા. પણ લોભને નાશ કરવા એટલે કે હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ એ બંનેને નાશ કરવા માટે ભગવાનને બે અવતાર લેવા પડ્યા. કારણ કે લોભ છે તે જલ્દી નાશ ન થાય. લોભ વૃત્તિ છે એ અંતરમાં ચોટેલી હોય, એ નાશ નથી થતો. પરમાત્માએ બે અવતાર લીધા. હિરણ્યકશિપુને મારવા માટે એ નાના એવા એ બાળ એ ભક્ત પ્રહલાદની રક્ષા કરવા માટે ભગવાન એ થાંભલામાંથી નરસિંહના રૂપમાં પ્રગટ થઈ અને હિરણ્યકશિપુનો પરમાત્માએ ઉદ્ધાર કર્યો. હિરણ્યાક્ષનો ઉદ્ધાર પરમાત્માએ વરાહ રૂપ ધારણ કરીને કર્યો.
લોભને મારવો શાસ્ત્રમાં દુષ્કર બતાવવામાં આવ્યો છે, કઠિન બતાવવામાં આવ્યું છે, પરંતુ સરળતાથી જો એનો નાશ કરવો હોય તો જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય એ જ્યારે આપણા જીવનમાં આવી જાય ત્યારે લોભ છે તે નાશ થઈ જાય છે. આપણી વૃત્તિ આસુરી વૃત્તિ હોય તો દેવી વૃત્તિ થઈ જાય છે. અને શૌનકાદિ ઋષિઓ સુત પુરાણિકને કહે છે કે આવી દેવી વૃત્તિને વધારવા માટેનું, દેવી વૃત્તિને માં વૃદ્ધિ થાય, અભિવૃદ્ધિ થાય એનું કારણ એવું એવું કયું સાધન છે કે જે કરવાથી દેવી વૃત્તિ વધે? અમને એ શિવ અને માતા એ ઉમાના એ ચરિત્રની કથા સંભળાવો. સુત પુરાણી કહે છે કે હે શૌનકાદિ ઋષિઓ, સાંભળો, હું તમને જે કથા સંભળાવું તે ગૂઢ કથા છે, રહસ્યમય કથા છે. તમે અધિકારી છો, સાચા શ્રોતા છો, માટે હું તમને સંભળાવું છું. તમે સાવધાન થઈને સાંભળો. સાવધાન તયા શૃણુ, સાવધાન થઈને તમે શ્રવણ કરો. આ કોઈ સામાન્ય કથા નથી, આ તો ભગવાન શિવ અને ઉમાની કથા છે. કાન માટે જે રસાયણ છે, શાસ્ત્રમાં આપણે જોઈએ બે શબ્દ સાંભળવા મળે છે આપણને. એક છે રસાયણ અને બીજો શબ્દ છે ઔષધિ. આપણને બંને ઓમ સમાન લાગે કે રસાયણ કયો ઔષધિ કયો, શું ફેર, પણ એમાં એક તફાવત રહેલો છે. રસાયણ છે એ આપણને રોગ ન થાય એટલા માટે લેવામાં આવે કે આપણને ઉધરસ ન થાય, આપણે તાવ ન આવે, આપણે બીમાર ન પડીએ, એટલા માટે જે આપણે ઉકાળો કે જે પણ આપણે દ્રવ્ય લેતા હોય એને શાસ્ત્ર રસાયણ કહે છે. પરંતુ બીમાર થઈ જઈએ, બીમારી ઘૂસી જાય શરીરમાં, ઉધરસ થઈ જાય, તાવ આવી જાય, પછી જે આપણે એને મટાડવા માટે લઈએ એને શાસ્ત્ર ઔષધિ કહે છે. તો અહીંયા કીધું કે કથારૂપી ઔષધિ નહીં, કથારૂપી રસાયણ અમને શ્રવણ કરાવો. કથા છે તે ઔષધિનું પણ કાર્ય કરે છે અને રસાયણનું પણ કાર્ય કરે, પણ અમારે કથારૂપી રસાયણ સાંભળવું છે કે જે રસાયણનું પાન કરવાથી અમારા એ દુર્ગુણો છે, અમારો આ સૌથી મોટા મોટો અમને જે રોગ થયેલો છે, આ સંસારમાં અમે આવ્યા ત્યાર કે કાળ રૂપ કાળ રૂપી એ વ્યાલ એટલે કે સાપ.